ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. દર ગુરુવારે એક એવું વૃક્ષ જે આપણી આસપાસ કે આપણા ઘરના આંગણે પણ છે, એવા વૃક્ષના એવા પાંદડા જો દર ગુરુવારે આપણા ઘરના અનાજ ભરવાના ડબ્બામાં ખાલી દર ગુરુવારે જો બદલવામાં પણ આવે, અને સાથે સાથે વિશેષ રૂપથી એ પણ તમે જો કરી શકો છો કે દર ગુરુવારે આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર એનું તોરણ બનાવીને જો બદલવામાં આવે તો ઘરમાંથી શોક નામની જે વ્યવસ્થા કે શોક નામનો જે શબ્દ પણ છે ને કે જેનાથી શોક આવે એ તો દૂર થઈ જ જશે. નેગેટિવ એનર્જી તો ધીમે ધીમે ઘરમાંથી સમાપ્ત થઈ જ જશે, પણ એ ઘરની અંદર ધન અને ધાન્ય આ ક્યારેય નહીં ખૂટે. હવે એ શું છે આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે હું જેની વાત કરી રહ્યો છું, જે શોકને દૂર કરે, જેનું નામ છે અશોક, જેને આપણે ગુજરાતીમાં આસોપાલવ કહીએ છીએ. આસોપાલવનું વૃક્ષ છે, એનું સંસ્કૃતમાં નામ છે અશોક વૃક્ષ, અને એના કારણે જ જ્યારે પણ આપણા ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે શાસ્ત્રોમાં લખ્યું છે કે આસોપાલવના પાંદડાનું તોરણ બનાવો. હવે એમાં એ જરૂરી નથી કે તમે ત્રણ પાનનું બનાવો, પાંચ પાનનું કે વધારે કે ઓછા પાન, એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે આપણા ઘરના મુખ્ય દરવાજાની બહારની બાજુએ એ તોરણ, અને એમાંય જો તમે દર ગુરુવારે આપણે પ્રસંગે તો બનાવીને લગાવીએ જ છે અને પ્રસંગે પણ બનાવીને એ આસોપાલવનું તોરણ છે લગાવવાનું કારણ એ છે કે સારા કામમાં સ્વવિઘ્ન, સારા પ્રસંગ બગાડનારા ઘણા લોકો તત્વ કે ઘણા એવા પ્રકારના તત્વ હોય છે, તો એવા જે તત્વો આપણા ઘરની અંદર એન્ટર ના થઈ શકે અથવા તો મનુષ્ય રૂપે જે મનમાં આપણું કદાચ ખોટું વિચારતા હોય, મોઢેથી સારું બોલતા હોય, તો એવા લોકો જ્યારે એ આસોપાલવના તોરણની નીચેથી જ્યારે આપણા ઘરમાં એન્ટર કરે છે તો એમની જે નકારાત્મક બુદ્ધિ હોય કે નેગેટિવિટી હોય એ આપણને કોઈ પણ રીતે હેરાન પરેશાન અને આપણા કર્મમાં કે આપણા પ્રસંગમાં વિઘ્ન નથી આવવા દેતી. એટલે જો અશોક આસોપાલવના પાંદડાનું તોરણ આપણે દર ગુરુવારે આપણા ઘરના મુખ્ય દ્વારની બહાર લગાવીએ તો ઘરમાંથી શોક કાયમ માટે દૂર થઈ જાય. પછી જે દર ગુરુવારે તમે જ્યારે જૂનું તોરણ હોય તો એને પવિત્ર જગ્યાએ પર વિસર્ વિસર્જન કરી દો અથવા પવિત્ર ઝાડની નીચે મૂકી દો અથવા જમીનમાં ખાડો કરીને દાટી દો અને પવિત્ર હોય, સુકાઈ જાય પાંદડા તો એનો ભૂકો કરીને આપણે કોઈ સારી જગ્યાએ, પવિત્ર જગ્યાએ મૂકી પણ શકીએ છીએ. હવે બીજા નંબરમાં કે આપણા ઘરમાં કોઈ ધાન્ય હોય, ઘઉં હોય, ચોખા હોય કે બાજરી હોય, આપણે તો બધા ભરતા હોઈએ છીએ, તો દર ગુરુવારે ખાલી એક જ આસોપાલવનું તાજું પાંદડું લેવાનું, ઘઉંના એ ડબ્બામાં મૂકવાનું. કોઈ પણ એક અનાજના ડબ્બામાં મૂકશો તો પણ ચાલશે. ને તમારી ઈચ્છા એવી હોય કે બાર મહિનાનું અનાજ ભરેલું છે, ઘઉં, ચોખા, દાળ કે કંઈ પણ હોય, તો એમાં તમે વધારે પણ એક એક પાંદડા એક એક ડબ્બામાં મૂકશો તો એ કોઈ પાપ નથી લાગતું. કહેવાનું મૂળ તાત્પર્ય એ છે કે દર ગુરુવારે સવાર સવારમાં બપોરે બાર વાગ્યા પહેલાં અનાજની અંદર અનાજના ડબ્બામાં એક એક આસોપાલવનું પાન મૂકવું અને દર ગુરુવારે ઘરના મુખ્ય દરવાજાની બહાર આસોપાલવનું જો તોરણ બનાવીએ અને લગાવીએ તો શોક દૂર થાય અને ભગવાનની કૃપાથી ધન ધાન્યના ભંડાર આપણા ઘરમાં સદૈવ ભરેલા રહે. સાથે સાથે ગુરુ ગ્રહ જો કુંડલીમાં દુર્બળ હોય, સારો ગુરુ ન હોય કુંડળીમાં, તો એ પણ સ્ટ્રોંગ થાય અને સાથે સાથે બીજા કોઈ પણ પ્રકારના દોષ હોય તો એ પણ દૂર થાય અને ભગવાન વિષ્ણુની પૂર્ણ કૃપા પ્રાપ્ત થતી હોય છે. ખાલી આસોપાલવના પાંદડાનું તોરણ જે આપણું જીવન બદલી શકે છે અને આપણા ઘરમાં રહેલી નેગેટિવ એનર્જીને દૂર કરી શકે છે. આ હતો આજનો સંક્ષિપ્ત સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો મારી સાથે. ચાલો સત્સંગ કરીએ. ૐ ગણેશ.